શિક્ષકો વર્ગો ન લેતા હોવાનો ખુલાસો થયો છે. શિક્ષણ સમિતિએ કરેલી તપાસમાં આ મોટો ઘટસ્ફોટ થયો છે. ત્રણ શિક્ષકો 6 મહિનાથી ચાલુ પગારે વિદેશમાં કરે છે જલસા. એક તરફ જિલ્લામાં શિક્ષકોની ઘટ છે, બીજી તરફ જે શિક્ષકો છે તે વર્ગો નથી લઈ રહ્યા. 100 જેટલા શિક્ષકો કોઈને કોઈ બહાનું નિયમ મુજબ રોજના ત્રણથી ત્રણ ત્રણ વર્ગો નથી લેતા. બનાસકાંઠાની ઘટના પછી તપાસમાં આ ખુલાસો થયો છે. વિદેશ ગયેલા ત્રણ શિક્ષકોને નોટિસ આપવામાં આવશે.
એક તરફ Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શિક્ષકોની અછત છે, ત્યારે Surat શિક્ષણ સમિતિના ત્રણ જેટલા જે શિક્ષકો છે તે વિદેશ જતા રહ્યા છે. વારંવાર નોટિસ આપવામાં આવી છે, તેમ છતાં તેઓ હાજર નથી થયા, ત્યારે તેમને ટર્મિનેટ કરવા સુધીના હવે પગલાં લેવામાં આવશે. આપની સાથે જોડાયા છે શિક્ષણ સમિતિના ચેરમેન. જી સર, કયા પ્રકારના પગલાં લેવા છે? કેટલા સમયથી આ શિક્ષકો બહાર છે?
લગભગ આ શિક્ષકો 6 મહિના ઉપરથી બહાર છે. કોઈક વિદેશ પ્રવાસે ગયું છે કે સો એન્ડ સો રિઝલ્ટ હશે. અને આપણા શિક્ષણ સમિતિના કર્મચારી તરફથી પણ એ લોકોને લગભગ ત્રણ ત્રણ નોટિસ આપવામાં આવી છે અને મારી જાણકારી મુજબ 3 નોટિસ આપ્યા છતાં પણ આ શિક્ષકો હાજર નથી થયા, તો આના માટે પેપર આઉટ કરીને પણ એમના સખત પગલાં લઈને એ લોકોને ટર્મિનેટ કરવાની પ્રક્રિયા અમે હાથ ધરીશું.
સર, કેટલા મહિના સુધી આ શિક્ષકોને પગાર ચૂકવવામાં આવ્યો અને શું જવાબ આપી રહ્યા છે આ શિક્ષકો?
લગભગ 3 મહિના સુધી એમને પગાર આપવામાં આવ્યો છે, કારણ કે એ લોકો રજા લઈને જાય છે તો એ લોકોનું ભથ્થું, અડધું ભથ્થું ચાલુ હોય છે અને નોટિસ આપ્યા પછી એ લોકોના ભથ્થા બંધ કરવામાં આવે છે.
સર, શું કઈ જવાબ આવી રહ્યો છે વિદેશ જે ગયા છે એમનો?
હજુ મારી પાસે એવો કોઈ જવાબ આવ્યો નથી, કારણ કે ગઈકાલે સાંજે 6 વાગ્યા પછી અમને માહિતી મળી અને રાજ્ય સરકાર જે આના માટે ચિંતિત છે એના કારણે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ હવે આવા શિક્ષકોને નોટિસ આપીને એમને ટર્મિનેટ કરવા જેટલી પ્રક્રિયા કરવા જઈ રહ્યું છે.
સર, આ ત્રણ શિક્ષક છે, હજી કેટલા શિક્ષકો આવ્યા છે?
મારી પાસે માહિતી છે એ પ્રમાણે આ 3 જ શિક્ષકો છે. હમણાં કોઈ એવી માહિતી નથી. જે પણ 4-5 શિક્ષકો બહાર ગયા હશે પણ એ લોકોની ટાઈમ હજુ પૂરો નથી થયો, એ લોકો જે પ્રમાણે રજા લઈને ગયા હોય.
સર, આ ત્રણ જે શિક્ષક છે કોણ કોણ છે?
આમાં સ્કૂલ નંબર 120ના 21ના નિમિષાબેન પટેલ છે, સ્કૂલ નંબર 190ના આશીષભાઈ ચૌધરી, આશીષબેન ચૌધરી છે અને 275ના અંસારી મુસા છે કે જેઓ હાજર થયા જ નથી. આ બે બહેનો છે તે વિદેશ છે, પણ આ જે 275 નંબરના અંસારીભાઈ છે તે હાજર જ નથી થયા.
જી, આપે જે રીતે જોયું તે રીતે આ ત્રણ શિક્ષકો છે, પરંતુ આ સિવાયના અન્ય 4થી 5 શિક્ષકો છે જેઓ વિદેશ છે. આ ત્રણ જે શિક્ષકો હતા તેમને ટર્મિનેટ કરવા સુધીના હવે પગલાં લેવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.